Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના બડોલી ગામમાં દુઃખદ ઘટના સામે આવી. ગામની એક ફર્નિચરની દુકાનમાં કામ કરતા શ્રમિક યુવાનને વૃક્ષ કાપતી વખતે વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ ચોમાસાની ઋતુમાં ઘણીવાર વૃક્ષોની ડાળીઓ વીજ લાઇન પર પડતી હોય છે. આવી સ્થિતિમાં દુકાન માલિકના કહેવા પર દુકાન પાસે વૃક્ષની ડાળીઓ કાપવાનું કામ ચાલુ હતું. કામ દરમિયાન એક ડાળી સીધી વીજ લાઇન પર પડી, જેનો સંપર્કમાં યુવાન આવતા યુવકનું ઘાતક વીજ કરંટ લાગ્યો હતો. યુજીવીસીએલની બેદરકારીથી જીવલેણ ઘટના બની, સ્થાનિકોમાં રોષ. પ્રિમોન્સૂન કામગીરી યોગ્ય રીતે કરવામાં આવી ન હતી. વીજ લાઇન નજીકના વૃક્ષો કાપવામાં ન આવ્યા હોય, જેને લઈને આ ઘટના સામે આવી હોવાનો આરોપ. દુકાન માલિક પર દબાણ કરવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ઘટનાના પગલે દુકાન માલિક પર આરોપ મૂકવામાં આવી રહ્યો છે કે સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોને મૃતકના પરિવારે ન્યાયની માંગ ઉઠાવી છે. પોલીસ તપાસ અને પીએમની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મૃતકના શબને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ અણધાર્યા અકસ્માતથી શ્રમિક યુવાનના પરિવારજનોમાં ભારે આક્રંદ ફેલાયો છે. સમગ્ર ગામમાં શોકની લાગણી. આ દુર્ઘટના પછી તંત્રની વીજ વિભાગ સામે જવાબદારી નક્કી કરવા માટે લોકોની માંગ ઉઠવા પામી છે. પ્રશ્ન ઉઠી રહ્યા છે. સ્થાનિક તંત્ર અને યુજીવીસીએલે સાવચેતી ન રાખતા એક યુવાને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. હવે જોવું રહ્યું કે જવાબદાર સામે કઈ કાર્યવાહી કરવામાં આવે છે.